એક સમયની વાત છે, એક નાનકડા ગામમાં એક ફેમિલી રહેતું હોય છે, જેમાં પતિ, પત્ની અને તેના બે બાળકો હોય છે. પતિ સવજીભાઈ અને પત્ની રમીલાબહેન, સાથે તેમના બે જુડવા બાળકો નિમિત અને નીરજ. આ ફેમિલી આ ગામમાં રહે છે અને પોતાનું જીવન ગુજરાન ચલાવે છે. ધીમે ધીમે દિવસો વીતે છે અને સમય જાય છે તેમ એક દિવસ એવો આવે છે કે રમીલાબેનના પતિ સવજીભાઈનું મૃત્યુ થઈ જાય છે. હવે આખા ઘરની જવાબદારી રમીલાબહેન ઉપર આવી જાય છે. રમીલાબહેન એકલા હાથે પોતાના બંને બાળકોનો ઉછેર શરૂ કરે છે. હિંમત નથી હારતા અને બંને બાળકોને ભણાવે છે. પ્રાઇમરી સ્કૂલ પૂરી થાય છે અને પછી આગળ પોતાનું ઉચ્ચતર માધ્યમિક અભ્યાસ પણ આ બંને બાળકો કરે છે. ધોરણ 12ની એક્ઝામ આપે છે અને બંને બાળકોની એક્ઝામ પૂર્ણ થાય છે. તેમાં નીરજને સારા ટકા આવે છે અને નિમિત્તને થોડા ઓછા ટકા આવે છે. એટલે હવે રમીલાબહેન વિચાર કરે છે કે મારી ઘરની પરિસ્થિતિ એટલી બધી સારી નથી, એટલે હવે મારે છોકરાઓને ભણાવવા માટે મારે કાંઈક ઉપાય કરવો જોઈશે. એટલે તે ગામના એક સારા એવા શેઠ હોય છે તેને બોલાવે છે અને પૂછે છે કે મારે આ મારું મકાન એક છે તે વેચી દેવું છે. એટલે એ શેઠ પૂછે છે કે કેમ, મકાન શું કામ વેચવું છે? એટલે રમીલાબહેન કહે છે કે હવે મારે બંને બાળકોને ભણાવવા છે, એને કોલેજમાં આવવાનો સમય થઈ ગયો છે, રિઝલ્ટ પણ બંનેના આવી ગયા છે, 12મા ધોરણના રિઝલ્ટ બંનેના આવી ગયા છે અને હવે મારે કોલેજમાં ભણવા માટે શહેરમાં મોકલવા છે અને મારા પાસે એટલા પૂરતા પૈસા નથી. એટલે શેઠ કહે છે કે હવે બંને દીકરામાંથી કયો દીકરો હોશિયાર છે તે મને કહો. એટલે રમીલાબહેન કહે છે કે નિમિત્તને સારા એવા ટકા આવ્યા છે અને નીરજને થોડા ઓછા ટકા આવ્યા છે. એટલે એ શેઠ કહે છે કે નિમિત્તને શહેરમાં સારી એવી કોલેજમાં હું એડમિશન અપાવી દઈશ અને એ ફી પણ હું ભરી દઈશ, જ્યારે નીરજ ને આપણા ગામમાં જ એક સારી એવી હોટેલ છે ત્યાં હું નોકરીએ લગાડી દઈશ, એટલે તેનો પણ તમને ટેકો મળી રહેશે અને તમે પણ જે ઘરકામ કરીને જે કમાણી કરો છો તેથી તેનો પણ તમને ટેકો સારો એવો રહેશે. એટલે બંને સાથે મળીને તમે ઘર પણ ચલાવી શકશો અને નિમિત્તને જે કાંઈ પણ ત્યાં પૈસા વાપરવા માટેના જોતા હોય તે તમે મોકલાવી શકશો. એટલે આ વાત સાંભળીને રમીલાબેન બહુ જ ખુશ થયા, કારણ કે નિમિત્તને સારી એવી કોલેજમાં એડમિશન અને એડમિશન માટે જે ફીની જરૂર છે તે પણ આ શેઠ આપવાના હતા અને નીરજને ગામની સારી એવી હોટલમાં નોકરીએ લગાડી દેવાના હતા. એટલે રમીલાબેન આ નિર્ણયથી બહુ જ ખુશ થયા અને નિમિત્તને શહેરમાં સારી એવી કોલેજમાં ભણવા મોકલ્યો અને નીરજને ગામમાં જ એક હોટલમાં નોકરીએ લગાડ્યો. આ વાતથી નીરજ બહુ જ દુઃખી હતો, કારણ કે નીરજને પણ આગળ ભણવું હતું, પણ ઘરની પરિસ્થિતિ એટલી ખરાબ હતી કે નીરજને પણ હવે એમ થયું કે કાંઈ વાંધો નહીં, મારો ભાઈ તો ભણે છે ને, મારો ભાઈ ભણશે અને આગળ વધશે એમાં હું પણ સુખી થઈશ, કારણ કે તે જેટલો આગળ વધશે ને તે જેટલી પ્રગતિ કરશે તેમાં મારી પ્રગતિ છે. એટલે આ વાતથી ખુશ થઈને નીરજ પણ પોતાની નોકરી શરૂ કરી દે છે અને ઘરમાં પોતાની પૂરી મહેનત આપે છે અને ઘરને આગળ વધારવામાં મહેનત શરૂ કરે છે. અને એક બાજુ નિમિત્ત પણ ભણવામાં હોશિયાર હોય છે, એટલે નિમિત્ત પણ પૂરા દિલથી પોતાની મહેનતથી કોલેજ પૂરી કરે છે અને તે કોલેજના પ્લેસમેન્ટની અંદર સિલેક્ટ થઈ જાય છે અને સારું એવું પેકેજ પણ મેળવી લે છે. એટલે આ વાતની ખુશી લઈને નિમિત્ત ઘરે આવે છે અને પોતાના ભાઈ નીરજ અને પોતાની મા રમીલા બહેનને કહે છે કે મારી સારી એવી ફૂડ ચેઇન કંપનીમાં નોકરી લાગી ગઈ છે. એટલે તેની માને તો ખબર નથી હોતી કે ફૂડ ચેઇન કંપની શું કહેવાય. એટલે તરત જ નીરજ બોલે છે કે ફૂડ ચેઇન કંપની એટલે એક સારી એવી હોટલનું જે લાઈન હોય છે કે એક તેની ઘણી બધી શહેરોમાં હોટલો હોય છે, એવી કંપનીમાં ભાઈને નોકરી લાગી છે. એટલે રમીલા બહેન પણ બહુ જ ખુશ થાય છે અને ધીમે ધીમે દિવસો પસાર થાય છે અને હવે નિમિત્તને તે જુનિયર મેનેજરમાંથી સિનિયર મેનેજરમાં પ્રમોશન મળી ગયું હોય છે. સારું એવું પ્રમોશન તેમને મળી જાય છે. એટલે હવે નિમિત્ત નક્કી કરે છે કે મા અને ભાઈ નીરજને બંનેને અહીંયા શહેરમાં લઈ આવીએ. એટલે તે મા અને ભાઈને બંનેને શહેરમાં લઈ આવે છે અને સાથે બધા રહેવા લાગે છે. હવે રમીલાબહેન નક્કી કરે છે કે હવે બંને ભાઈ મોટા થઈ ગયા છે અને નીરજ હોટલમાં નોકરી કરે છે અને નિમિત્ત સારી એવી કંપનીમાં નોકરી કરે છે. નીરજનો પગાર થોડો ઓછો હોય છે અને નીરજને કોઈ એમાં દુઃખ નથી, કારણ કે ભાઈ સારો એવો વેલસેટ હોય છે, એટલે તેને કોઈ અફસોસ પણ નથી કે ઘર સારી રીતે ચાલી શકે છે. એટલે રમીલાબહેન હવે એવું નક્કી કરે છે કે હવે બંને ભાઈને પરણાવવાનો સમય આવી ગયો છે. એટલે રમીલાબહેન નિમિત્ત અને નીરજ બંનેના લગ્ન કરાવી દે છે. બંને ભાઈના ધામધૂમથી લગ્ન થાય છે અને બધા સાથે હળીમળીને ખુશીથી રહે છે. જેમ જેમ ધીમે ધીમે દિવસો પસાર થાય છે, એટલે એક વખત નિમિત્તની વાઈફે નિમિત્તને કહ્યું કે આપણે જ ઘરનો બધો ખર્ચો ઉપાડીએ છીએ, નીરજ તો સાવ ઓછા પગારમાં નોકરી કરે છે, તેને તો કોઈ વસ્તુ પણ આવડતી નથી, સાવ ઓછા પગારમાં નોકરી કરે છે ને આપણી કરતાં તો તેનો પગાર બહુ જ ઓછો છે, તો આપણે તેને આપણાથી અલગ કરી દેવા જોઈએ. એટલે નિમિત્ત પણ અત્યારે કંઈ બોલતો નથી અને વિચાર કરે છે કે વાત તો કંઈક અંદર તો એને પણ એવું થાય છે કે વાત તો સાચી છે, તેનો પગાર મારી કરતાં ઘણો ઓછો છે ને તેને મારા પગાર ઉપર જ જીવવું પડે છે, એના કરતાં તો આપણે અલગ થઈ જઈએ તો આપણું ભવિષ્ય પણ કંઈક સારું બને, કારણ કે તે તો હવે આગળ વધી શકવાનો નથી અને મારો પગાર તો દિવસે ને દિવસે વધતો જવાનો છે. આવો વિચાર કરે છે. એક વખત નિમિત્તના બોસ તેમના ઘરે જમવા આવવાના હોય છે, ત્યારે નિમિત્ત ઘરે આવીને તેમની પત્ની અને તેમની મા રમીલાબહેનને કહે છે કે મારા બોસ ઘરે જમવા આવવાના છે. એટલે નીરજ કહે છે કે જો તારા બોસ આવવાના હોય જમવા તો આજની રસોઈ હું કરીશ.
એટલે નિમિત્ત કહે છે કે તું રસોઈ ભલે કર, પણ તું આવા તારા ખરાબ કપડાં પહેરીને બહાર ન આવતો, કારણ કે તેને એવું લાગશે કે આ ઘરનો નોકર છે. એટલે નીરજને આ સાંભળીને બહુ જ દુઃખ થાય છે, કારણ કે એનો ભાઈ તેના માટે આવું બોલ્યો હોય છે. એટલે નીરજ કહે છે કે કાંઈ વાંધો નહીં, હું બહાર નહીં આવું. એટલે નીરજ હવે સવારથી રસોઈની તૈયારીમાં લાગી જાય છે, કારણ કે નીરજ એક સારો એવો શેફ હોય છે, સારી એવી રસોઈ બનાવતો હોય છે. એટલે તે રસોઈની તૈયારીમાં સવારથી લાગી જાય છે. અને નિમિત્તે તેના ભાઈ નીરજને કહી દીધેલું હોય છે કે મારા બોસ એક 5 સ્ટાર હોટેલના માલિક છે, એટલે તેની માટે રસોઈ પણ કંઈક એવી જ બનાવજે. એટલે નીરજ કહે છે કે કાંઈ વાંધો નહીં, સાંજે તારા બોસ આવશે એટલે તે ખુશ થઈને જ જશે. એટલે સાંજ સુધીમાં તેણે પૂરતી તૈયારી કરી રાખી હોય છે નીરજે, અને ટેબલ બેબલ જે 5 સ્ટાર હોટલમાં હોય તેવી રીતે સજાવેલું હોય છે. એટલે જ્યારે તેમના બોસ આવે છે, નિમિત્તના બોસ આવે છે ને આ બધું જોવે છે કે આ ટેબલ પણ 5 સ્ટાર હોટેલમાં સજાવેલું હોય તેવી રીતે સજાવેલું છે. એટલે તરત તે નિમિત્તને પૂછે છે કે આવું કોણે સજાવેલું છે? એટલે નિમિત્ત કંઈ બોલતો નથી, પણ તેમની મા રમીલા બહેન તરત જ બોલે છે કે મારો બીજો દીકરો છે નીરજ, તેમણે આ સજાવ્યું છે. એટલે થોડી વારમાં નીરજ રસોઈ લઈને આવે છે અને પીરસે છે બોસને. એટલે બોસ જમે છે ને બહુ જ ખુશ થાય છે. એટલે બોસ કહે છે કે આ જોરદાર રસોઈ બનાવી છે, આ રસોઈ કોણે બનાવી? એટલે ફરી વખત તે નિમિત્તને પૂછે છે, પણ નિમિત્ત જવાબ નથી આપતો. એટલે ફરી વખત રમીલા બહેન કહે છે કે આ મારા દીકરાએ નીરજે બનાવી છે. એટલે બોસ ખુશ થઈ જાય છે અને બોસ તેમને ઓફર આપે છે કે મારે એક માસ્ટર શેફ, મારા હેડ શેફની જરૂર છે મારી હોટલ માટે, તો હું તમારા દીકરાને ઓફર કરું છું કે મારી હોટેલમાં આવીને હેડ શેફની જોબ સ્વીકાર કરે. એટલે નિમિત્ત કહે છે કે આને એટલી બધી રસોઈ બનાવતા નથી આવડતી ને તેની પાસે કોઈ ડિગ્રી પણ નથી, તો શું તમારે ચાલશે? એટલે તરત તેના બોસ કહે છે કે એ પ્રશ્ન મારો છે, હું સંભાળી લઈશ. એટલે તરત રમીલાબહેન કહે છે કે તો તે કાલથી જ તમારી કંપનીમાં જોબ શરૂ કરશે. એટલે બીજે દિવસે નીરજ જ્યારે હોટેલમાં સારી એવી ડીશ બનાવવા માટે જાય છે અને તેના બોસ કહે છે કે સારી એવી ડીશ બનાવીને મને ટેસ્ટ કરાય. એટલે તરત જ નીરજ તેમને દાલ બાટી ચૂરમા વિથ ઇટાલિયન ટેસ્ટમાં તેમને ડીશ પીરસે છે અને ચાખે છે. એટલે બોસ કહે છે કે જોરદાર ટેસ્ટ આવ્યો છે. એટલે તરત જ નિમિત્તની આંખો ચોંકી જાય છે અને નિમિત્ત પણ તે ડીશ ટેસ્ટ કરે છે અને સર તેમને પૂછે છે, તેમના બોસ પૂછે છે કે કેવો લાગ્યો ટેસ્ટ? એટલે નિમિત્ત કહે છે કે બહુ જ જોરદાર ટેસ્ટ છે. એટલે હવે તેમના બોસ તેમને કહે છે કે હવે સારી વાત તું તારા ભાઈને બતાવીશ કે હું બતાવું? એટલે તરત નીરજ ચોંકી જાય છે અને કહે છે કે શું થયું બોસ?
શું વાત છે? એટલે તરત બોસ કહે છે કે આમણે જે બીજા શેફ હતા તેમણે તારી રસોઈમાં વધુ મરચું અને વધુ મીઠું નાખી દેવાનું કીધું હતું. આ વાત તો મને તમારી માએ પહેલેથી જ જણાવી દીધી હતી કે જ્યારે નિમિત્ત અમારા શેફ સાથે વાત કરતો તો આ વાત તમારી મમ્મીએ રમીલા બહેને સાંભળી લીધી હતી અને તેમનો ફોન મારી ઉપર આવી ગયો હતો કે આવું તમારી સાથે થવાનું છે. એટલે મેં તરત જ તે શેફને મારી નોકરીમાંથી નીકાળી દીધો અને હવે નિમિત્ત તું પણ મારી જોબમાંથી નીકળી જા. એટલે તરત નીરજ કહે છે કે ના સર, મારા ભાઈને આ જોબમાંથી કાઢોમાં, કારણ કે ગમે તેવો હોય મારો ભાઈ છે. એટલે દોસ્તો, લગ્ન પછી ભાઈ ભાઈમાં કેમ આવું થાય છે? ભાઈ ભાઈમાં કેમ પ્રેમ ઓછો થઈ જાય છે? બંને ભાઈ અત્યાર સુધી નાનેથી મોટે સુધી એકાબીજાના પ્રેમમાં રહ્યા હોય છે અને પછી લગ્ન થતાં જ એકાબીજાને જુદું કેમ થઈ જાય છે? આ વિચારવા જેવું છે કે બંને ભાઈઓનો લગ્ન થતાં જ પ્રેમ કેમ ઓછો થઈ જાય? મોટા થતાં સમજણ આવી જાય છે એટલે પ્રેમ ઓછો થઈ જાય છે, કારણ કે નાનેથી મોટે એક સાથે થયા હોય તેમ છતાં પણ આ પ્રેમ ઓછો થઈ જવો તે મહત્વનું કારણ છે. બંને ભાઈ એકબીજા સાથે હળી મળીને આગળ વધ્યા હોય અને એક ભાઈ કમાવામાં આગળ નીકળી જાય અને બીજો ભાઈ પાછળ રહી જાય તો શું પ્રેમ ઓછો થઈ જવો જોઈએ? કે એવું કરવું જોઈએ કે બંને એકબીજા સાથે હળી મળીને એકાબીજાના ભાઈનો સપોર્ટ કરીને બંને ભાઈ પોતાની ઇન્કમમાં એક સાથે રહે તેવું ગોઠવવું જોઈએ? આ તો અત્યારના સમયમાં એવું થાય છે કે જે ભાઈ પૈસામાં આગળ હોય તે આગળ જતો રહે ને બીજો ભાઈને પાછળ રાખી દે, તેને ક્યારેય આગળ વધવા દેવાની ગણતરી પણ નથી કરતા લોકો. દોસ્તો, તમને જો આ વિડીયો સારો લાગ્યો હોય તો આ વિડીયોને લાઇક કરી દેજો. Thank you દોસ્તો.